માતાજી મિત્રો, અમારા મિલી બ્લોકમાં તમારું સ્વાગત છે. હવાર હવારનો અને એ પણ આ કોમે જવા માટે 2 દિવસથી કોમે નતા જતા, એટલે આજ જવાનું છે બાઇક લઈને આપણું.
આજે આપણે શહેરમાં બાઇક હાંકવાનું છે. જે આપણો વીડિયો દેખતા હશે એને ખબર હશે કે શહેરમાં છેલ્લી ધૂળ છે, મોણે નથી અડી કીધું, બાઇક ચી રીતે હેડશે? તો ધૂળ માણસો થોડીક લીધી રહી છે, થોડી થોડી રાચી છે, થોડી લીધી રહી છે. રોડ જેવું થઈ ગયું છે, હેડે એવું થઈ ગયું, બાઇક કમ્પ્લીટ હેડે છે. અને આપણે સીધા આવી ગયા હતા કોમ માટે, કારણ કે કોમ ચાલુ હતું. આપણે ટાઈસે ચાલુ હતી, પાર્કિંગની ટાઈલ્સ મારતા હતા. જો આપણે કારીગરે કેવી ટાઈસે મારી છે, ખૂબ મસ્ત કર્યું છે. પાર્કિંગ ટાઇલ્સ લગાવી દીધી છે, અડધી લગાવી, અડધી લગાવવાની બાકી છે. તમે બતાવજો કોમેન્ટમાં કરીને પછી કેવી લગાવી છે ટાઇલ્સ. આપણે આવી જતું ખાવા, આપણે બેસી ગયા ખાવા. ઘી, રોટલા, શાક આવી ગયું હતું. તો બાજરીના રોટલા, ઘી ઠરી ગયું છે શિયાળાનું, એટલે રીંગણનું શાક છે, બાજરીના રોટલા. નાવાનું બાથરૂમ છે, ટાઈસે ફિટ કરી નાખી છે 2 દિવસ પહેલી, તળિયું આજે કરી છે. મળો બીજા વિડીયોમાં.